પ્રાંતિજ તાલુકાના પંચાયત થકી ચાલતા વિકાસ કાર્યોમાં ભ્રષ્ટાચારે માજા મૂકી. પ્રાંતિજ તાલુકાના કક્ષાનો પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવાની તેવા અંબાવાડા ગામમાં તાલુકા પંચાયતના વિવિધ કામો મોટા ભ્રષ્ટાચારની બુમારણ મચી જવા પામી છે. સરકાર વિકાસ માટે તાલુકા પંચાયત થકી ગ્રામ પંચાયતને સીધી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, જેને ગ્રામ પંચાયત દ્વારા તે કામો કરવામાં આવતા હોય છે, જે ગ્રામ પંચાયત કોન્ટ્રાક્ટરો રોકી જે તે કામ કરાવતા હોય છે. જેમાં ગ્રામ પંચાયતથી લઈને તાલુકા પંચાયત તેમજ તે કામના બિલની રકમ મેળવવા જેની જેની ભૂમિકા રહેલી હોય છે તેની સાથે કોન્ટ્રાક્ટરો સીધી સાતગાંઠ કરી નાખતા હોય છે અને ટકાવારીને મેળવી સ્થળ પર કામ જોયા વિના જ વ્યવહાર મેળવી ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય છે. જ્યારે વાત કરીએ અંબાવાડા ગામના તળાવ પાણીને ગામની બહાર જ્યારે ગામ વિકાસ એજન્સી દ્વારા સોકપીટ બનાવવામાં આવ્યા છે ત્યાં સુધી લઈ જવાની હતી, જે ગટર લાઇનનો આઈએસઆઈના પાઇપ આ ગટર લાઇનમાં પીવાના પાણીની સાઇન છેલ્લા એકાદ મહિનાથી વચ્ચે લીકેજ સાથે જે તે દૂષિત પાણી આખું ગામ પીવે છે, જે ખરેખર લોકોના આરોગ્ય સાથે પંચાયત ચેડા કરી રહી હોય તેવા જણાય છે. તો બીજી તરફ બે પાઇપ વચ્ચે કોલર કે વાંટા કરવામાં નથી આવ્યા, લાઇનની ઊંડાઈ પણ વર્ક ઓર્ડર મુજબ ન થઈ હોય અને સૌથી મોટી વાત સોકપીટમાં તે ગટર લાઇનનું કનેક્શન જ આપવામાં નથી આવી. ખુલ્લા વિસ્તારમાં પાણી ભરાઈ રહે છે, જે જગ્યાથી ખેડૂતો ખેતરમાં જવા તેવા પાણી પડી જવા મજબૂર બન્યા છે. સાથે સાથે તાજેતરમાં બનાવેલ સીસી રોડની બંને સાઈડ પૂરવામાં ન આવતા તેની ધારો પણ તૂટી જવા પામી છે. ત્યારે સરકારના લોકો રૂપિયા સરકારી બાબુઓ ચાઉ કરી જવાની રાવ ઊભી થઈ છે. આ ગામમાં લોકોની ફરિયાદ ગામ વિકાસ એજન્સી દ્વારા સોકપીટ બનાવ્યા તે અડધા ટેલર સામાન બંને સોકપીટ બનીને તૈયાર થયેલ છે, જે એકની ગ્રાન્ટ સરકારે 1,30,000 આપેલ છે, જે ગ્રામ પંચાયતથી લઈને તાલુકા પંચાયતના સુધી લાગતા તમામ અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યા હોય રહીશો દ્વારા જાણવા મળ્યું હતું. તો આ ગામ તાલુકા ઉચ્ચ કક્ષાથી તપાસ હાથ ધરવામાં આવે અને સરકારી ગ્રાન્ટનો સદુપયોગ થાય તેવી માંગ ઉઠી છે. મુકેશ પરમાર.
આપનું નામ ભાઈ?
ગિરીશભાઈ.
અહીંના જ વસવાટી છો?
અહીંના, મારા ખેતર આગળ જ છે.
હા.
અમારા ખાસા 8-10 સર્વે નંબરો આ બાજુ આવું અને અહીંથી અમારો મેઇન રસ્તો આગળથી જ હતો.
બરાબર.
પણ આ ગટરનું પાણી ખુલ્લું આવ્યું એટલેથી રસ્તો બંધ થઈ ગયો.
બરાબર.
બરાબર. રજૂઆત તો એ કરેલી છે ને ઓલરેડી બધાને ખબર જ છે. આ કુંડીઓ રસ્તા વચ્ચે બનાવી છે એ બધાને ખબર જ છે, પણ રસ્તો વચ્ચે પાણી જવાનું કરી નાખ્યું એટલે રસ્તો બધાને બંધ થઈ ગયો.
કેટલા સમયથી આવી તકલીફ છે?
આ તો 3-4 મહિના થઈ ગયા. આમ તો આખું વરસ થવા આવ્યું, ગટર લાઈન પ્રોપર કરી જ નહીં અને પાણી બધું ખુલ્લું જ જાય છે.
બરાબર. હમ હમ. બરાબર.
પણ આ તો ઉનાળાનું ચાલતું હતું, ચોમાસામાં વધારે તકલીફ પડે.
બરાબર.
એટલે આ બધાએ આગળ રજૂઆત તો કરી જ છે, પણ કોઈ કશું પ્રોપર જવાબ આવતું નહીં. બરાબર, પાણી તો હજુ ખુલ્લું ને ખુલ્લું જ જાય. અત્યારે હાલે અમે કાદવમાં પડી પડીને જ જઈએ છીએ આમથી આમ.
બરાબર.
બરાબર, એટલે તકલીફ.
કેટલા વીઘા જમીન આ બાજુ હશે? કેટલા અંદાજ ખેડૂતો કેટલા?
આ બાજુ 8 થી 10 સર્વે નંબરો તો અમારા નજીકના જ છે. આ આગળથી સીધો રસ્તો જાય બીજા અલગ, બાકી અહીંના તો ગણાય છે. અહીંના ચાર પાંચ સર્વે નંબર તો બધા બધા બધો રે
બરાબર. બધાના આ રીતે જ અંદરથી જ જવાનું.
એ આ બધા પેલા 400-500 વીઘા જમીન હ
આ બધો રે, આ બધા રે, બધા અહીંના જ છે.
બરાબર.
આ બાજુ સાઈડની.
તાન એ બાજુ આ 200-300 વીઘાનો રસ્તો છે, એવું નહીં કે આ 4-5 વીઘાનો રસ્તો એમ.
અચ્છા અચ્છા અચ્છા.
આ મેઇન રસ્તો જ છે એમ, પણ આની હાલત આવીને આવી જ છે.
બરાબર.
બરાબર. આ 65,000ની તકતી મારી દીધી છે ઓના પર અને એક પેલા ઉપર. ખરેખર આનો ઉપયોગ હું છે એ જ ખબર નહીં.
આ શોક પીટ કહેવાય, સામૂહિક શોક પીટ એટલે પાણી શોષવાનું, ગટરનું દૂષિત પાણી.
હા, પણ એનો પ્રોપર યુઝ નહીં. ઓને બનાવવાનો હોય તો કે જેથી કરીને ખુલ્લું પાણી આવે ને એ ઓના અંદર જાય, બરાબર. પણ આ તો બાજુમાં બનાવી દીધા છે શો માટે. પેલી બાજુ એક બનાવી, બે બનાવ્યા છે, એક આ ને એક પેલો રે, બે બનાવી દીધા
કેટલા કેટલા બનાવવામાં આવ્યા છે? બંને 65-65 હજારના ખર્ચે બનાવવામાં આવ્યા.
બાજુ. હા, આપણને ખબર નહીં કેટલા આલે, પણ 65,000ની તકતી મારેલી છે.
આ તકતી લગાવી છે ને.
બરાબર
65,000ની તકતી મારેલી છે, એટલે 65,000નો ખર્ચો બતાવતો હશે ઓન પેપર.
બરાબર
બાકી અહીંયા બાજુમાં બનાવવાની જરૂર હતી આને, કે જેથી પાણી અંદર જાય. આ તો પાણી તો બહારનું બહાર જ આવે અને આ બાજુ આ નોન યુઝ છે, નોન યુઝ બિલકુલ.
બરાબર. એટલે આ હાલ શોભાના ગોઠિયા,
આ વેસ્ટ ઓફ મની કહેવાય, કશા કોમનો નહીં.
શોભાના ગોઠિયા તરીકે અને
આ પૈસો વપરાય કશા જ કોમનો નહીં.
તો બનાસ ગોઠિયા.
તકલીફ પડે છે રસ્તો
અને સરકારના પૈસા વેડફવાની વાત છે એમ.
વેડફાય જ છે, વેડફાય જ છે ને.
આ પર રસ્તો કે આપો એવું બોલો.
ઉપરથી ના બનાવે તો સારું હતું, અમારા રસ્તા તો ચાલુ રહેતા હતા અહીંયાથી.
હા, સાચી વાત છે.
બરાબર.
આ તો ઉપર ને જવાનું ઠેકોણ નહીં, નીચેથી આવવાનું જવાનું ઠેકોણ નહીં. ઉપરથી આ 65-65 હજાર ખર્ચા આવી ના કરતો કોઈ રસ્તો કરી આલો સરખું, બે ગન્નાળા નાખીને તો અમારા બાજુવાળી જગ્યાનું બધાને કામમાં આવતું.
શોકપીટ બનાવવામાં આવે એના પાછળ કેટલો માલ સામાન વાપરવામાં આવેલો છે?
આ બે સોફ્ટ બનાવવામાં આવ્યા સાહેબ, એટલા માટે એક ટ્રેક્ટર સામાનનો ઉપયોગ કર્યો છે. 4 થેલી સિમેન્ટ અને અડધું ટ્રેક્ટર જેવી ઈંટો અને અડધું ટ્રેક્ટર રેતી, એટલું કામકાજ અહીંયા ચાલુ હતું. હું અહીંયાથી અવર જવર કરું છું, મારા ખેતરનો રસ્તો છે.
તમારું નામ શું?
મકવાણ વિરાજસિંહ.
કાકા, શું બનાવવામાં આવેલું છે?
આ તો હું બનાવી છે જ ખબર પડતી નહીં. આ કુંડી હેની બનાવી છે ખબર નહીં.
પંચાયત દ્વારા બનાવવામાં આવ્યું છે?
પંચાયત મારફત જ બનાવી હે ને તાણ.
કેટલા લાખનો ખર્ચે બનાવવામાં આવ્યું છે અંદાજે?
આ તો 65,000 રૂપિયા કીધું એક કુંડીના.
એકના 65,000. શોષ કરવા માટે છે આ પાણીનું?
આ સોસ કરવા માટે પણ આ કઈ રીતનું છે ખબર પડતી.
શોકપીટ કહેવાય એના, શોકપીટ કહેવાય. અને ક્યારે બનાવવામાં આવી છે?
આ લગભગ મહિનો થયો હ. એક
બરાબર. એકના પાછળ 65,000 રૂપિયા ખર્ચો છે.
65,000 રૂપિયા ખર્ચો બતાવે છે.
બરાબર. આ સિવાય બીજે કે આટલી જ છે?
આ બે જ છે.
બે જ છે એમ. બરાબર. બેન, તમારું નામ?
સંગીતાબેન.
સંગીતા.
શું તકલીફ થાય છે અહીંથી તમારું ખેતર આ બાજુ?
જવાનું આવવાનું તે પોટલ લઈને જઈએ છીએ, આવીએ છીએ, પાણીમાં થઈને જઈએ છીએ, આવીએ છીએ.
પાણી કેવું હોય છે બેન અહીંયા? પાણી કેવું હોય છે અહીંયા?
પાણી ગંધાતું બધું.
એટલે ગટરનું પાણી આવે છે, ચોખ્ખું પાણી હોય છે?
ગટરનું પાણી બધું ભેગું.
કેટલા સમયથી આવું છે બેન અહીંયા?
આમાં તો ઘણો ટાઈમ થઈ ગયો સાહેબ.
અને કાકા, આપનું નામ?
ગોવિંદભાઈ.
કયા ગામના વતની છો તમે?
અંબાવાડાના.
શું તકલીફ છે આપના અહીંયા?
તકલીફ તો આ દેખાય છે ને, એ તકલીફ. ગટરનું પાણી પીવામાં ગાલી છે.
ગટરનું પાણી પીવામાં આવે છે એમ?
હા.
અને કેટલા સમયથી આવે છે?
આ ગટર ગોટી ખરાબ છે. હા.
કાકા, કેટલી વસ્તી આપના ગામની કેટલી વસ્તી હશે?
વસ્તી તો ઘણી છે, પણ બધા નાહી ગયા. આવા બધા નાગા છે ને, એટલે આમ જતું રહે.
હમ.